હલો ખેડૂત મિત્રો, બોલતો પોપટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. એચપી બાયો કંટ્રોલ સિસ્ટમની આપણે રડાર બ્રાન્ડ નામના બિયારણની વાત કરીએ તો આપણે કાલે પરેશભાઈનો જે વિડીયો આવી ગયેલો છે, એમાં રડાર 3 નંબર તલ છે તે કોટિયા તલ છે, રડાર 6 નંબર છે તે સકડી તલ છે અને રડાર ગ્રીન ગ્રામ મગ એ પણ આવી ગયા છે. પછી રડાર 6 નંબર મેં તમને કીધું એમ તે સોટિયા તલ છે અને રડાર 3 નંબર છે તે ડાળુવાળા તલ છે. તો આ પ્રોડક્ટ અહીંયા ગઢડા આવી ગઈ છે. આપણો એગ્રો છે સિનેમા રોડ ઉપર, તો અહીંયા મળી જશે.
966 68570, ગઢડા, ઉમરાળા, વલભીપુર ત્રણેય તાલુકામાં મળી જશે. જ્યારે કયો ત્યારે.
બરોબર. હવે એમાં 70966 68570 એક નંબર છે અને બીજો નંબર છે 94264 68570 છે. એ તે ગયા વર્ષે આપણે ઉપયોગ કરાવેલો છે અને વવરાવેલા છે, એના પણ સારા એવા રિવ્યુ છે. તો આ ત્રણેય પ્રોડક્ટ.
રડાર 3, રડાર 6 તલ તેમજ મગ છે ગ્રીન ગ્રામ, તે ખેડૂત મિત્રોએ ગયા વર્ષે વાવેલ હતા. તેમાં એના રિવ્યુ સારા હતા અને ઉતારો પણ સારો હતો.
ખેડૂત મિત્રો છે, આપણી ચેનલનું નામ છે બોલતો પોપટ યુટ્યુબ ચેનલ. તો આ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરી અને આપણો આ જે વિડીયો છે એને શેર કરો, જેથી કરી અને ખેડૂતો સુધી આપણો વિડીયો પહોંચી શકે.